સુરતના તાતીથૈયા ગામમાંથી 1.5 વર્ષના બાળકના થયેલા અપહરણના મામલામાં જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી એવા દંપતીને ઝડપી પાડી આ દંપતીની ચુંગાલમાંથી 1.5 વર્ષના બાળકને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યો હતો.
તાતીથૈયા ગામની હદમાં શાકભાજી માર્કેટ નજીકથી ફરિયાદીના સગીર વયના 1.5 વર્ષના પુત્રને કોઈ અજાણ્યો આરોપી અપહરણ કરીને નાસી ગયો હતો. તે બાબતની ફરિયાદના આધારે સુરત જિલ્લા પોલીસના એલસીબી, પેરોલ ફરલો સ્ક્વોડ અને કડોદરા પોલીસ સ્ટેશનના અધિકારી પોલીસ માણસોની અલગ અલગ ટીમો તૈયાર કરીને ચોક્કસ પ્લાનિંગના આધારે અલગ અલગ ખાનગી જગ્યાઓના ફૂટેજ ચકાસણી દરમિયાન બાળકનું અપહરણ કરી એક સ્ત્રી લઈ જતી હોવાનું ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જેના આધારે ચોક્કસ એક્શન પ્લાન મુજબ અંગત હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અપહરણ કરનાર રીતા શર્મા નામની મહિલા હોવાની ચોક્કસ હકીકત શોધી કાઢવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જેના આધારે તમામ ટીમો દ્વારા વધુ તપાસ કરી તેનું રહેઠાણ ઘર શોધી કાઢી ઘરે તપાસ કરતા ઘર બંધ હાલતમાં હોય ત્યારે આ અપહરણ કરનાર મહિલા તથા તેનો પતિ ઉત્તર પ્રદેશ રાજ્યના હોય પોતાના વતનમાં જવા નીકળી ગયા હોવાની માહિતી મળતા, જેના આધારે જિલ્લા એલસીબી, પેરોલ ફરલો અને કડોદરા પોલીસની ટીમે નજીકના વિસ્તારમાં આવેલ ચલથાણ, સુરત, ભેસ્તાન, બારડોલી વિસ્તારના રેલવે સ્ટેશન તથા બસ સ્ટેશન ઉપર તાત્કાલિક પહોંચી સર્ચ ઓપરેશન હાથ ધર્યો હતો. આ દરમિયાન નંદુરબારના પ્લેટફોર્મ ઉપરથી અપહરણ થયેલ બાળકને લઈ છુપાયેલ મહિલા તથા તેના પતિને ઝડપી પાડવામાં જિલ્લા પોલીસને સફળતા મળી હતી. બાળકનું અપહરણ કરનાર મહિલા તથા તેના પતિને પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિ દ્વારા આગવી ઢબે સઘન પૂછપરછ કરતા બાળકનું અપહરણ કરનાર દંપતી નિસંતાન હોય, જેથી એક બાળક મેળવવા માંગતા હોય આ બાળકનું અપહરણ કર્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ હકીકતના આધારે આરોપી પતિ પત્નીની વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.